મિત્રો, તમે બધા વિચારતા હશો કે આ રાતનો આ ડોહો ચમ રખડે ખેતરમાં, પણ અમારે એવું નહીં. આ ડોહો એવો નહીં. અમારે આજે દાલ બાટીનો પ્રોગ્રામ બનાવ્યો રાતનો, એટલે અમે અમુક થોડો દાલ બાટીનો સામાન લેવા ગયો હતો, એટલે લઈને આવ્યો હું. અને હવે આપણા ભાઈઓ બધા પહોંચી ગયા લોકેશન ઉપર, એક જગ્યા સાફ કરી દીધી હશે અને હું જઈને એક સામાન આલીને દાલ બાટી ચાલુ કરી દઉં. તમે એકન આવડો.
મિત્રો, આજે ખેતરમાં અમારા દાળ બાટીનો પ્રોગ્રામ હ. અમારા દાળ બાટીનો લોટ બાંધવાનું કોમ હાથમાં આવ્યું હ, એટલે અમે લોટ બાંધી દઈએ. નાખો મુકેશજી અંદર.
બરોબર, બધો નાખી જ દઉં ને.
હવે નાખી દો. તો મિત્રો, અમારા જેટલા હી બરોબર સભ્યો, અમે એ પ્રમાણે દોઢ બે કિલો લોટ લીધો. તમારા ઓછા વધારે જે હોય એ રીતે તમારા લોટ લઈ લેવો.
બરોબર.
મુકેશજી, અજમો,
હા, મેઠું
મીઠું,
ભાઈ, બીજું કોઈ ના આવે ભાઈ, કહેજો પાછા.
આવા આવા યાર. મિત્રો, આ મારા ઘરના વલોણાનું ઘી ઓરિજિનલ જ વાપરવાનું. હું કહું મુકેશજી?
તમે જ ભલાજી જબર કરો મારું છું.
અણા
તમે લાગે કારીગર છો ને આના.
રહો એવો લ્યા,
હા, અને માં તો આમ તો થોડી વાતાવરણ આમ થોડું ઠંડુ છે, મજા આવશે કેવું ખાવાની.
વેળા થઈને
હા, પાણી બોણી રેડવાનું કહેજો પાછા.
વેડીએ વેડીએ. તો મિત્રો, આપણા લોટનું ને ઘીનું સારું મિશ્રણ થઈ ગયું હે. હવે મુકેશજી પોણી વેળો,
એવું છે એમ ને?
થોડું થોડું વેળો.
હા, પા કહેતા રહેજો.
હા, વેળો
રેડું
વેળો
રેડું લે.
વેળો વેળો.
હા, ભલાજી બોલતા રહેજો યાર.
ના ના, હું જ્યાં સુધી કહું ને ત્યાં સુધી વેળો પોણી વેળો હજી.
આ ચોથું પાલું રેડ્યું પાછું.
હા હા, ઉભા રહો હવે. વેળો ગ્લાસ.
ભલાજી થઈ ગયું કે ના થઈ ગયું લે?
બસ આ લોટ બોધાઈ ગયો મુકેશજી.
હા
તો મિત્રો આપણા દાળ બાટીનો લોટ હવે બોધાઈ ગયો હે. અને હવે ઢોકી અને દસ પંદર મિનિટ બદલે મેલ દો અને પેલા કે હવે તમે દાળનું કરો, સીબું ઢોક દો ઉપર.
હમ બરોબર.
હવે
તમે મારે ભલાજી કારીગર છો લે હો.
ડબલ લે આ
મને તો વિશ્વાસ નતો કે તમે યાર આવું બનાવશો.
થાણા હાલ મેલ દો હવે.
એટલે શૈલેષજી, હું કરો હળગાવ કે યાર જલ્દી, આ દાળનું આથણ નહીં મેળવાનું, ફેરાત લાગી લોટ બંધી રહ્યા.
અહીં જો હડો હરજી ગયો ને આપણો તો મિલ હડો તપેલું.
એટલે મુકેશજી પોણી લાવજો.
હા, અલ્યા કઈ કર્યું તો નહીં યાર તમે યાર.
તમને આ દાળનો સામાન હવે આથણ મેલીએ, દાળનો સામાન લાવવાનું તમને કીધું તું.
હા હડો, હું તારે ધોઈને આવું એટલે કે તમે જલ્દી કરો યાર, પછી હો એક વાગે ખાવા ભેગો થાઓ યાર.
હા ધોતાવ ધોતાવ હેડો.
લ્યો રમતું ગયા પોણી.
સારું મેલો, જો તમે તાર બેહો, વાંધો નહીં. હવે
હા
હવે આથણ મેલ દઈએ એટલે દાળ થતી થાય.
હા, બહેણી બહેણી ના માં તમે તાર
આ બહેણી જ નમા આવી છે, તને થોડું થોડું તો આપણે નેના નેના પાલા લાયા ચાણ પારવા આવી જાય. હળગાવો તમે દેતો હળગાવો એટલી કા
એ તો ટેન્શન ના લે બસ.
યા માણસો વધારશી યો હતા.
શું બોલે
ખબર નહીં પડતી તને?
જો ભૂખ લાગી લાગે હે ને એટલે
એટલે આ મસ્તી કરાવે કે વાટવાણ કરો યાર.
બુધાલાલ કઈના લોટ બોધીને બેઠા છે, તમે તો જતા રહ્યા હતા.
આ લેવા કોણ છું તું?
કઈના જ્યાં તા સો વાગ્યાના લેવા જતા રહ્યા.
હા તો ફટાફટ જલ્દી કરો.
જો છપ્પન થાળીઓ લેતા હડો,
આયા છે મોળા મોળા વળી જુઓ કે
પૂરું થયું, બીજું કોઈ નહીં યાર.
હું તો મારે થઈ ગયું.
હા લ્યો ફટાફટ કરો ને કે પેલા કાનો યાર દાળ સળાવા તૈયાર થઈ જશે યાર.
હા હા રડો.
હાલ વાંચીને હાલ દઈએ ફટાફટ. હું કેવું ભલાજી?
હા
મિત્રો આપણે પેલા કન જો દાળનું કામકાજ ચાલુ હ, બરોબર, અને પેલું બાદ સબ્જી વાટવાનું ચાલુ હ, જે મસાલો એનો આવે એ. અને આ બાદ હું આપણે જે બાટા શેકવા નહીં એના માટે આ ભાઠો પાડું.
દોડજો દોડજો, પાણી ગરમ થઈ ગયું.
થઈ ગયું યાર.
તો મિત્રો હવે આ પાણી કમ્પ્લીટ ગરમ થઈ ગયું હે અને અમે આ દાળ પહેલથી ધોઈ દીધી હતી, પલાળીને મેલી હતી, એટલે કમ્પ્લીટ ફોગાય એટલે જલ્દી શેકાઈ જાય. એટલે એમાં આપણે આ દાળ હવે નાખી દઈએ. નોડો ટોચી દો હવે.
આ રમતુજી, એ રમતુજી, લાકડા લાવજો જાડે થોડો,
બોલો બોલો. હા લાવું હેડો.
લે હારે લઈ જા.
બુધાલાલ લઈ જજો.
હા
મુકેશજી, હવે આ સબ્જીનું તો થઈ ગયું બરોબર, તો આપણે બે હવે આ બાટા બનાવી દઈએ બરોબર.
હા બરોબર. હા તો વાંધો નહીં, હડો બની દઈએ. પણ હું કે હા હા
આપણે બેસી કોઈ નહીં થાય એમ જ કહેતા તમે. તો એમ કોમ કરો, પેલા બુધાલાલ ના રમતુજીને હોય બોલાવી દો.
હા બોલે દો, વાંધો નહીં તમે.
પેલા બુધાલાલ, આ રમતુજી
હા
બોલો બોલો.
ઓમ ના આવજો.
હા હેડો, અમાર પટી ગયું. અમે શું હતું કો?
દાળનું થઈ ગયું તમારે તો બેસજો યાર.
હવ
આટલા બધા બાટા અમે કઈ બનાવી રહ્યો?
આ બધા ઉતારો.
એવું સાહેબ?
તાણ
આવો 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 આવો, બેહો બેહો, આગા આગા બેહો.
લાવો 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 ને, અમે તો કારીગર છીએ અમે યાર.
ભૂખ લાગી છે, વહેલા વહેલા કોમ થઈ જાય કે.
હા હો, તમે ના હોય તો થાળીઓ લેતા બે લાવો. એટલી ગળા બનાવતા થઈ હેડો, પેલા થાળીઓ લાવી એટલી ગળા વાટી દીધું બધું.
હા બધું પટી.
બધું વઢાઈ ગયું.
સરસ સરસ, તમારું કોમ તમારું કોમ મને ગમ્યું.
હા ને યાર, આ રમતું ડોહો પોણીમ તો પાવ ઓછો નહીં પાછો, જબ્બર કુણીએ ગોળ સોટાડ છે.
પાણી ચડાવી એ ગોળ ચોપાડી. એ
હોવે.
બેહો બેહો, મારા ભાઈબંધ યાર, મારા બુધાલાલ
આશ
લાવ
બુધાલાલ.
માપની માપની બાટી બનાવો હરખી.
હા લાવો, આમ વચ્ચે મેલો.
કરો ચાલો.
મિત્રો, આપણે આજુ કહું બે કામ થઈ ગયું. જો આ બાઠોય પાડવાનું કામ થઈ ગયું અને ઠંડી હતી, તાપે જવાનું. હા હા, એટલે એ તો એનું કામ કરે છે. આપણે ખાલી પોલ જ મારવો છે, એ તો બનાવશે. આપણે ભાઈ દાલ બાટી થાય એટલે લાવો લે જી, લાવો લે લેબુ, લાવો દાળ, લાવો બાટી, ભાઈ ઓર્ડર કરવાના ચીડથી.
હું કહું રમતુડા, તમે ના આવો તો આટલે શેકવા મૂકતા હો.
હોવે હોવે, એટલે મને ખાતા ફાવ
વાત સાચી છે.
હો આટલા
ખાતર
બે ના ફાવ પેલું.
લો, આ બધા ભેગા કરીને આટલે શેકવા મૂકતા હો, અમે મુકેશજી બી બનાવીએ જોડો.
લાવો એક થાળી લાવો
તો હું પેલા ડાળને જોતો આવું.
હા તો જોતા હો, ઉભરો ઉભરો આવ્યો નહીં ને.
લાવો.
ક્યાં બનાવે રમતું ડોહા?
નહીં હારા,
મેં ખાવા બેસી ગયો પછી કવાત તમારી.
લાવો તાન, હું આરી મારા માટે તૈયાર કરી દઉં.
ભલાજી, આ રમતું ડોહો રહ્યો ને એક નંબરનો કોમ ચોર છે પાછો.
હા હવે ખબર પડી.
આ જો જે આપણો કુણીએ ગોળ સોટાડી સોટાડી જો જતો રે મારો રહ્યો.
ઉતવાળા ઉતવાળા, બીજું કોઈ નહીં.
હોવે.
ડોશી ખાવા લાગતું નહીં યાદ ને.
તો મિત્રો આ બાટરે આ પાઠામાં આપણે શેકાવા મેલ દઈએ.
બસ એટલે હળગવા દે, નાખી દે.
બનાવીશ હો ભાઈ.
ગરમ તો હોય કે યાર.
એટલે મુકેશજી પટી ગયું
હા, પટી ગયું, આ છેલ્લું છે.
તો હું કહું રમતુજીને બોલાવી દઉં.
હા, બોલો તો બોલો તો એમાં તો હું.
એટલે રમતુજી ઓમ આવજો.
હા પૂછી કો
તમે તો પોલ મારીને જતા રહ્યા.
પૂછી
આ બાટા બની ગયા હી.
લાવો.
ઉભા રહો ઉભા રહો, તમે એક કામ કરો, આ બાટા લઈ જાઓ અને પેલા બુધાલાલ કહો કે આ પેલી દાળમાં નાહી દે તો ભેગું બફાઈ જાય.
હા વાહ
અને અમારે હવે અમને બેહવા દો ઘડી વાર યાર, બરોબર?
હા હા
આ તમે બાટા લઈ જાઓ, અમે હવે ઘડી વાર બેઠીએ. અને બુધાલાલને કહી દો આટલું.
હા, અમે આરામ કરીએ.
બુધાલાલા લઈ જજો. આવો
લાવો, કમ્પ્લીટ થઈ ગયું ને?
હવ
એ નાહી દો ડાલમાં.
હા રડો.
હવે આપણે નરવા આવું કેવું,
હાય કરો કઈ બને હ જબર.
ભૂખ લાગી.
જો મિત્રો, આપણે દાળ કમ્પ્લીટ બફાઈ ગઈ છે. એમાં હું ટોમેટો, મરચાં અને લેબડો નાખી દઉં એટલે એ બફાઈ જાય ભેગું.
તો મિત્રો આપણે હવે બધા બાટા શેકાઈ ગયા છે, ત્યાં લઈ લઈએ આમાંથી. અને હવે આ ઉપર થોડી રસિયાન જેવું હોય ને એ બધું સાફ કરવા આપણે પેલા ભાઈઓને બધું આલ દઈએ.
ભલાજી, ભજન ભજન ગો કે
એ જી મારે
અલે એ એક તો ભજન ગો એ તો સારું કોમ છે, પણ ઉતાળું ગો કોમ બધાને સંભળાય એવું.
પૂછી લે.
અને આ શેકાઈ ગયો અને સાફ કરતો હેડો, સારું કપડું લેજો એટલે આપણા ખાતા પેલું માટી બાટી ના આવે.
વો પાછો
બરોબર. હવે હું જોતા આવું દાલ,
ના, અમે કોઈ ભજન ભજન સંભળાવવા માટે કોઈ નહીં ગીત ગાતા.
આ નવરા બેઠા હતા ખંટાળા
વાત કરો.
દાલ જોતા આવું દાલ
નહીં
હા, જોતા આવજો.
ઈ બરોબર કરજો.
હા, જોક ડોહા હોય છે નાટક કર્યા. પાણી સડાવ પાછો આ ડોહો કોઈ ઓછો નહીં.
સારી રીતે ઓળખું. મિત્રો તો આપણે રમતુજી બાટા લઈને આવી ગયા હી, કમ્પ્લીટ શેકાઈ જાય બરોબર. હવે જે આપણા દેતવામાં બાફે ને એટલે હું કે થોડી રસાવળજી ઉપર એની સાફ કરી દઈએ, પછી દાળ તરફ જઈએ.
રહેશે.
અલ્યા બુધાલાલ હજી દાલ બની નહીં.
હા હા, જોઈ લો ને તમે હાથમાં.
લ્યા થોડો તડકો મારવાનો છે આખો. ઉતારો ઉતારો હેડો, એ ઉતારો,
લો પકડો,
લાવ ઉતારો. એ બાદ સાઈડમાં ચોક સારું મેલો. હમ હલો પકડો તપેલી.
લાવો લાવો.
સોય જોતો નહીં યાર, તેલ ચો હાર્યું.
લેડો, આમાં પહેલા બધું પેલું કરી દેજો.
ગરમ કરો.
મિત્રો, આપણે હવે તેલ ગરમ કરવા મેલ દીધું હો. તેલ ગરમ થઈ જાય એટલે રમતુજી જે કરે એ તમે જોઈ દો.
દેતવા થોડો આખો પાછો કરીને તેલ ગરમ કરો.
થઈ ગયું, થઈ ગયું યાર, તરતર બોલવા માંડ્યું ને. રમતુજી, આ ગરમ થઈ ગયું, એવું કરશો આને?
હા, થઈ ગયું.
હવ
તો આપણા પહેલા તમાલ પત્તા નાખી દઈએ.
હા
લ્યો, પછી આ આખો મસાલો, ધોણા, તજ ને એવું બધું છે,
હા, નાખો
બરોબર? એને થોડું હલાવી દઈએ. હવે આપણે ભોય મેલ દઈએ એટલે ફાવે થોડું. હવે આપણા આદુ લહણની પેસ્ટ
પેસ્ટ, ચટણી.
હમ એ નાખી દઈએ, એનાથી થોડો સ્વાદ બદલાઈ જાય. પકડજો મર, એ તો પેલા મરચા હી ને એટલે થોડું ફૂટશે.
રાગે હો ભાઈ, રાગે.
હવે હવે રાયડો ને જીરું, હવે મરચું ને બધું મિક્સ કરીને એકમો કરીને નાખી દઉં. આ મરચું, હળદર, મીઠું, હવે બધું નાખી દો. પકડો, આના કશું ના થાય. આ ધોણા જીરું ને બધું નાખી દીધું મોય.
હા હવ
આ બુધાલાલ તડકો તૈયાર થઈ ગયો.
હા,
આ મેકી દેજો તમે. હાલ તેલ કમ્પ્લીટ થઈ ગયું. પેલું તપેલું મેલો આના ઉપર. એ મેલો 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 મેલો, લાવો લાવો, બસ. દેતો હળગાવો થોડો. તો મિત્રો હવે આપણે આ ડાલમાં આ તડકો મારી દઈએ. લાવ બુધાલાલ, પાણી લાવો થોડું
લો પાણી.
રેડોમાં.
તો મિત્રો આપણે પેલા કાંઈ દાળે લગભગ તૈયાર થઈ ગઈ હે અને બાટે હવે થોડા જ બાકી, એટલે આપણે હવે દાળ બાટીમાં ખાવા બદલે ચૂરમો બનાવી દઈએ.
હમ
મુકેશજી લાવજો બે બાટા,
લ્યો ભલાજી.
ભાગો સુંદર કર દો ખાવાનો.
ભલાજી આમ આવડત છે ને તમને?
એટલે આ ખો એકવાર પછી તમને ખબર પડશે.
અબો પાછા હવ લાયા એવું છે એમ?
હા જી હા મુકેશજી, ચૂરમો તૈયાર થઈ ગયો.
હા,
હવે દાળ બાટી ખાવા બેસશે ને એટલો વાની વાત, બરાબર.
બરોબર. હા હા, આવ ચૂરમો આવે એમ ને,
આપણે બધું પટી ગયું. હવે આવી એટલે ઓયથી ઊભું થવું જ નહીં.
ખાવા બેસી જ જાઉં છું તું.
ઓય ને ઓયથી ઊભું જ થવું, હાથે ધોવા ઊભું થવું નહીં.
જો મિત્રો, હવે દાળ કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણા પેલા કામ ભાઈઓ રાહ જોઈ રહ્યા ને, એના માટે લઈ ગયા. ભાઈઓ, બાટા લઈ લીધા ને?
હવ હવ
હા,
હાલો હાલો, હું હાલ દોડો.
તૈયાર જ બેઠા કઈ ના.
તો શૈલેષજી થોડું અધ્ધે કરો.
પેલું શીબુ રાખો એટલે ઢોળાય ના ના હોય.
નાખો તમે તાર.
ઉભા રહો ઉભા રહો, આ બધું હાલી દઉં, લડાતા ના તમે યાર.
ના ના, નહીં લડાઈએ.
બસ
લાવો લાવો લાવો,
બસ.
લાવ લાવ લાવ, આ બાજથી ચાલુ કરવાનું હતું ને એ બાજુ ચોતાન કરો તમે.
રમતું ડોહા લાય કે લાય. આ તું તો હા હા
બસ બસ, આટલું પછી બીજી વાર.
હા હા, ઠોકા ઠોકા રાખો, તમારે હજી પડે ખાસી બધી. નહીં તો હું એ બેસી જાઉં તને હવે.
હવ હવ.
એ ભગવાન. જો મિત્રો, હોતના સાત વાગ્યાના અમે ચાલુ કર્યું હતું, અત્યારે દસ વાગ્યા છે. ધાણા ગાધા ભેગા થયા છે, પણ બની છે એક નંબર દાલ બાટી હો.
આપણે તો આમ બધું જેવું જો, આમ ખટ્ટું મીઠું પછી ખાવાનું. બારો
હા.
દાલ બાટી દળીને બનાવે ને, દળીને એના કરતી શેકીને બનાવવાની બહુ મજા આવે, એનો સ્વાદ જ આખો અલગ.
મિત્રો, આ દાળ બાટી મસ્ત એકદમ સુપર બની છે. અમને લાગતું હતું અને આ પહેલી વાર અમે બનાવી છે, પણ જબરજસ્ત બની છે અને ખાવાની એટલી મજા આવે ને, હવે તો ભૂખે જ બહુ લાગી.
મિત્રો, અમે આટલા બધા જણા હતા ને, અમારે ત્રણસો રૂપિયામાં પટી ગયું. અને આ બધા જો હોટલમાં જ્યાં હોત ને તો સાતસો આઠસો રૂપિયા થઈ ગયો. એટલે હું તો એમ કહું કે થોડી ભૂખ સહન કરવી, પણ આવી રીત બને ને ભાઈઓ ભેગી ખાવી સારી મજા આવે. બાકી મને વિશ્વાસ હતો કે આ રમતું જેમ બુધાલાલ હારી બનાવશે.
મિત્રો, દાલ બાટી એકદમ મસ્ત બની, જોરદાર. અને તમે આવી રીતના ટ્રાય કરજો. હવે બીજી આ બાજુ અને આ જી બાકી રહી ગયું.
સુપર.
સુપર.